આ ઘટના ધર્મયુગ સોસાયટીમાં બપોરે ચાર વાગે બાળકની માતાએ જ્યારે જોયું કે કોઈ અજાણ શખ્સ તેના દીકરાને લઈને જઈ રહ્યું છે ત્યારે તાત્કાલિક પોલીસને માહિતી આપી હતી સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસની સર્વેલન્સ ટીમે આરોપી દાની સુર્ફી પપ્પુને તેના ઘરેથી પકડી પાડ્યો હતો આરોપી ઘટના માત્ર કિલોમીટર દૂર રહેતો હતો ઝડપી કાર્યવાહીને કારણે બાળકને સુરક્ષિત તેના પરિવારને સોંપી શકાયો હતો પોલીસના મતે આરોપીનો બદ ઇરાદો હોઈ શકે છે જેથી સમયસર ધરપકડ જરૂરી બની હતી આરોપી ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને તાજેતરમાં જ સુરત આવ્યો હતો ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશાનગરની બાજુમાં એક સોસાયટી આવેલી છે તેમાંથી એક બાળક જેની ઉંમર ત્રણ વર્ષ અને એક મહિનાનું હતું એ બાળકને ગઈકાલે સાંજે ચાર વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સાહેબે ગંભીર ક્રાઇમની દાખવીને સર્વેલન્સ ફોરના પીએસઆઈ એમ કે અશ્વાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને ટીમે આશરે એ વિસ્તાર જે પનવ પૈનો છે વિસ્તારની આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કરતા એને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવે છે આરોપી શું કરે છે અને પડે આરોપી સંચાર મશીનમાં કામ કરે છે જે મૂળ યુપીનો છે ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશુ ફે પપ્પુ નબન છે એની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સંચાર મશીનમાં કામ કરે છે એનો ઇરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કરવો નથી પરંતુ બાળકનો વાળ લાંબા હોય દીકરી એને સમજતો હોય ને એ રીતના એ બધા ઇરાદાથી જ એને ઉપાડી ગયો છે જ્યારે એનું કોઈ એના એના સાથે કોઈ રિલેશન નથી બાળક